મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા, મજામાં? ફરી પાછું સ્વાગત છે આપનું એક નવા વ્લોગ સાથે. તો આજે આપણી પાણી ભરવાનો ટાઈમ થઈ ગયો છે, 7:15 વાગી ગયા છે, બરોબર. ફટાફટ પાણી ભરી ગઈ, કારણ કે થોડુંક મોડું થઈ ગયું. ઉઠ્યો તો 6:15 આજુબાજુ, પછી પાછો એવો ઉઠીને બહાર વાતાવરણ જોયું, પછી એમ થયું કે ના ના, હવે તો સુઈ જાવું, આ હજી તો અંધારું હોય, હજી તો વાર હે, રાત પડી ગઈ છે, એવું થયું. વળી પાછો સુઈ ગયો, એમાં થોડુંક મોડું થઈ ગયું. ફટાફટ નાઈન નીચે આવ્યો, મેં કીધું લાવ ફટાફટ પાણી તો ભરી લઉં. ફટાફટ આપણે પાણી ભરી લીધી. હવે જરીક કામ પતાવી અને પછી પાછા ભેગા થાય. હેલો ગાઈસ, તો આપણે ચા મૂકી દીધો છે, ફટાફટ પેલા ઉપર વયા જાય. આપણે થઈ ગયું છે મોડું, પાણી ભરાઈ ગયું છે. હવે જઈએ છીએ આપણે ફટાફટ ઉપર, આપણું રેગ્યુલર કામ પતાવવા, કારણ કે હજી બધા સૂતા છે. 7:20 ઉપર સમથિંગ થયું છે. પહેલાં આપણે રેગ્યુલર કામ પતાવી દઈએ આપણું, પછી બધાને ઉઠાડશું. ઓ my God, જો સામે સ્કૂલમાં હનુમાન ચાલીસા ચાલુ. હાલો તો આપણે આપણું પહેલાં ફટાફટ રેગ્યુલર કામ પતાવી લઈએ. તો કબૂતરા આવવા માંડ્યા કે હાલો ચણ નાખો જલ્દી. હાલો તો આપણે આપણું રેગ્યુલર કામ પતાવી લઈએ, પછી પછી ફરી પાછા ભેગા થાય આપણે, બરાબર. હાલો બાય. હેલો ગાઈસ, તો જો હું ઘરે આવી ગયો, તો ઘરે આવીને તો આપણું એક રેગ્યુલર કામ છે બિગ બોસ જવાનું, મમ્મીનું બંગડી કરવાનું અને દેવાંશી જો જમવાનું. પણ જમે હે આટલું બધું, પણ જાય હે ક્યાં દેવાંશી? નાનકડી છોકરાઓની ડીશ છે, જો નાના છોકરાઓની ડીશમાં જમે છે દેવાંશી. દેવાંશીની સ્પેશિયલ ડીશ છે, સ્પેશિયલ ડીશ છે ને દેવાંશી તારી? કેમ કાંઈ બોલતી નથી, બહુ ભૂખી થઈ લાગે છે. જ્યારે નાની 2 વર્ષની હતી ને ત્યારથી નાવા જમે. ગાઈસ તો હાલો હું ઘરે આવી ગયો. ઘરે આવીને હવે આપણે જમી લઈ, પછી બિગ બોસ જોઈ લઈ, પછી સુઈ જાય. સુઈ જવાનું ને, સુઈ જવાનું ગાઈસ. હાલો પેલા તો જમી લઈ, પછી જોઈએ ક્યાં જવું. આજના દેવાંશી 3 સબસ્ક્રાઈબર હોઈતા હે.
ત્રણ વૈતા.
તો ત્રણ જ વૈતા ને યાર?
સાત હતા. હા બરાબર.
હા ત્રણ જ વૈતા, 6 હતા ગાઈસ, 7 થયા, આલા 9 થયા, બરાબર. તો દેવાંશીનું ચેલેન્જ પૂરું કરવાનું હોય, દેવાંશીને એ વસ્તુ લેવાની હોય તો આપણે તમે થોડીક હેલ્પ કરી દો ફટાફટ ને દેવાંશી, તો એ વસ્તુ જલ્દી આવી જાહે, આવી જાહે ને? એટલે દેવાંશી તમને કહી દઈએ કે
દેવાંશીનું સહેલું છે ને ગિફ્ટ મોંઘી છે.
હા, દેવાંશીનું સબસ્ક્રાઈબર કાઉન્ટ સહેલું હે અને ગિફ્ટ મોંઘી હે, એ વાત સાચી મમ્મીની.
હા, અને મારું એથી વધારે તોય મારું ઓછું જ છે.
મમ્મીનું તો ઈથી વધારે હાર્ટ છે 500 વાળું, પણ એની ગિફ્ટ નાની કરી છે. હવે મને શું ગિફ્ટ મળશે મારું પૂરું થાય તો?
અને બધાયનું આટલું સબસ્ક્રાઇબર કરી લાવશે એટલે તાર ચેનલ મોનોટાઈઝ થઈ.
એ પ્રેમ તો મળે હે, મારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય એ વાત તો સાચી, પણ મને શું સબસ્ક્રાઈબ?
એ મોટામાં મોટી ગિફ્ટ તને.
વાહ, ઈ ગિફ્ટ છે. તમારી સાઈડથી શું મળશે?
મારે યારે એક વિડીયો ઉતારવો છે ને, બહુ મોટું એક્સપેન્સિવ છે.
શું શું શું?
એક વિડીયો ઉતારવો એક્સપેન્સિવ છે.
તારી સાથે એક વિડીયો ઉતારવો એક્સપેન્સિવ છે.
એટલે મને સૌથી મોંઘી ગિફ્ટ. હું રોજ તારા વિડીયોમાં આવું.
આ છોકરી, આ એક્સપેન્સિવ છે ઈ એમ કે છે. એના મારા વિડીયોમાં આવે છે ને એ મારી માટે. વાહ વાહ દેવાંશી વાહ, મોટી સેલિબ્રિટી છે અમારે, એને બિગ બોસમાં મોકલવાની આવતી 20 વીસ
મારે 100K થઈ ગયા રીલ્સમાં. 100 નહીં, 102.
102K થઈ ગયા રીલ્સમાં. એ તો હું નથી મૂકતો ના, આમાં મેં કર્યું. હું ઓલો વિડીયો મૂકીશ આપણો 200 સબસ્ક્રાઈબર પૂરા થયા નહીં, ઇન્સ્ટામાં મૂકવાનો. ગાઈસ, તમે યાર ઇન્સ્ટામાં ફોલો કરી આવો એટલે આને હું બતાવું કે મારે થઈ જાય 1 મિલિયન વ્યૂ. ચાલો પેલા જમી લે, જમીન પછી ભેગા થાય. હેલો ગાઈસ, તો હું થઈ ગયો તો તૈયાર. આપણે જમી લીધું હતું, જમીને આપણે કમ્પ્લીટ થઈ ગયા હતા. હવે થઈ ગયો તૈયાર ચકાચક, કારણ કે આપણે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે દેવાંશી? મારે ક્યાં જવાનું છે?
દ્વારકા.
હા, આપણે જવાનું છે દ્વારકાધીશના સાનિધ્યમાં પાછું બીજી વાર. પાછો એમનો હુકમ થયો છે કે તું આય ને દર્શન કરી જા, આ વર્ષ પૂરું થાય એ પહેલાં. એટલે આપણે જઈએ છીએ પાછા દ્વારકા દર્શન કરવા. આ જ મહિનામાં બીજી વાર છે. પહેલી વાર મારી એનિવર્સરી હતી ત્યારે અને બીજી વાર અત્યારે. તો હાલો, હું દ્વારકા જવા માટે તૈયાર થઈ ગયો હો. હવે ફટાફટ આપણે થોડુંક સામાન લઈ લઈ, ચાર્જિંગ બાર્જિંગ, પછી જાય, કારણ કે ભાઈ ટ્રેન વહેલા હાર આવી જાય છે, કારણ કે અહીંયા ગળદી છે, જઈને જગ્યા રોકવી જોઈએ. આપણા ભાઈબંધ કોઈ વહેલા આવશે નહીં, મારે જ વહેલું પહોંચવાનું છે અને મારે જ બધું કરવાનું છે. તો હાલો, હવે જઈ છીએ દ્વારકા. કાલના બ્લોગમાં નહીં, તમને સોમવારે બ્લોગ જોવા મળશે. બહુ મજા આવશે, બહુ ફન કરવાના હી. સોમવારનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ બ્લોગ જોઈ લેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમે ચેલેન્જ આપેલો છે. જો એમાં દેવાંશીબેન ચેલેન્જ જીતી ગયા તો એના તો ફૂલ મોજ છે. જો દાંત કાઢે હે.
જીતી જ જાય છે.
હે?
હું જીતી જ જાય.
જીતી જઈશ તું? હા, તો જોઈએ, તમે જીતાડી દેવા તો દેવાંશીબેનને ફૂલ મોજ છે, બરોબર? મજા આવી જવાની છે, એવી ગિફ્ટ છે.
તો મારા બર્થડે મને ગિફ્ટ આપી દેવાની, બરોબર?
હે?
તો મારા બર્થડે મને ગિફ્ટ આપી દેવાની.
ઓકે, બર્થડે નહીં, બર્થડે પહેલા દીધીશ.
ઓકે.
ઓકે, તમે જીતાડી દો માને, હું જીતી જઈશ. 1000 સબસ્ક્રાઈબર થઈ જાય મારા એક ખાઈને. આ લોકો કોઈ મને ગિફ્ટ નહીં આપે.
તને ગિફ્ટ મળવાની.
એ તો મળવાની જ છે, તમારા પર્સનલની વાત છે. હાલો, હવે થોડુંક અત્યારે અહીંયા ધ્યાન દઈ. હાલો, હું જાઉં, મારે થાય મોડું. કાલે ભેગા થયા પાછા નવા વિડીયો સાથે, નવી જગ્યા સાથે અને દ્વારકાધીશના દર્શન કરતા હોય વિડીયો એટલે ભેગા થવું. બધાને જય માતાજી, જય રામનાથ, બાય.